વાત કરીએ વિગતવાર સમાચારોની, તો sabarkantha જિલ્લામાં આ વર્ષે ખેડૂતો માટે ભારે હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ વાત કરીએ વારંવાર વાતાવરણમાં પલટો આવી રહ્યો છે અને ત્યારે બીજી તરફ ભારે વરસાદથી ખેડૂતોના પાકનું ઉત્પાદન ઘટી જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. માર્કેટમાં લઈ જતા પણ તેમને ભાવ નથી મળતા અને ત્યારે ખેડૂતો છે તે મૂંઝાયા છે. sabarkantha જિલ્લામાં તમામ પાકનું ત્રીસ હજાર નવસો ચોર્યાસી ઉપરાંત કહી શકાય લગભગ ત્રણ લાખ કરતાં પણ વધારે ત્રણ લાખ નવસો ચોર્યાસી હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું અને ત્યારે ખાસ ચોમાસામાં પાકમાં મગફળી, એરંડા, સોયાબીન સહિતના પાકનું મુખ્યત્વે વાવેતર થયું છે. જેની વાત કરીએ તો આ વર્ષે પહેલા તો વરસાદ ખાબક્યો છે, ઉપરાંત પહેલા તો વાત કરીએ વરસાદ ખેંચાયો હતો ત્યારે પાક મુરઝાવા લાગ્યો હતો અને ત્યારબાદ પાકમાં વિવિધ રોગ જે કહી શકાય ફંગજન્ય રોગ છે તેમાં જ ફૂગ થઈ હતી. ઉપરાંત વિવિધ જીવાત અને ડોર પડવાની પણ ખાસ લઈને નુકસાન જોવા મળ્યું હતું. ઉપરાંત ભારે વરસાદને લઈ ખેતરોમાં પાણી પાણી જેવા દ્રશ્યો સર્જાયા હતા અને જેના કારણે ખેડૂતોના પાકનું ઉત્પાદન ઘટી ગયું હતું અને જેને લઈને ખાસ ખેડૂતોની હાલત છે તે દયનીય બની હતી. જે ખેડૂતોએ ત્રીસથી પાંત્રીસ મણ ઉત્પાદનની ખાસ આશા રાખી હતી તે ખેડૂતોને વીસથી પચીસ મણ જ ઉત્પાદન થઈ શક્યું છે અને જેથી ખેડૂતો ખૂબ જ મૂંઝાયા છે અને સામે તૈયાર પાકમાં જ વરસાદ પડતા ખેડૂતોની હાલત બગડી છે. વાત કરીએ બીજી તરફ પવનને લઈને પણ ડાંગર હોય તેમજ અન્ય જે શાકભાજી છે તે પાકને પણ ખાસ નુકસાન પહોંચ્યું છે.
હવે વરસાદ અત્યારે હાલ એટલો બધો અઠવાડિયાથી પડી રહ્યો છે, તો જેના લીધે અમારે લગભગ પચીસથી ત્રીસ ટકા મગફળીઓ કાઢી નાખી છે અમે, અને એના ઉપર લગભગ દસ દિવસથી રોજ થોડા થોડા છાંટા પડી જાય છે. અમે આયોજન કરીએ કે કાલે કાઢીએ, પરમ દિવસ કાઢીએ, પણ રોજ વરસાદ આવી જાય છે. આના પહેલાં લગભગ એક મહિના પહેલાં વરસાદ આવ્યો જ નહીં. વરસાદ ના આવ્યો એનાથી ડોર ઉપર આવી ગયા અને એનાથી લગભગ પચીસથી ત્રીસ ટકા તો મગફળીઓ બધી જતી રહી. અત્યારે હાલ વાતાવરણમાં એવું થઈ ગયું છે કે અંદર મગફળી પાકી ગઈ છે. હવે બહાર કાઢીએ તો વરસાદ વિતારે છે અને અંદર રાખીએ તો અંદર ઉગી જાય છે. એના લીધે ખેડૂતને લગભગ સો ટકા જેવું નુકસાન જેવું જ છે આ વખત. જો મગફળી લઈને જઈએ, અમે કદાચ કાઢી નાખીએ, લઈને જઈએ તો આઠસો નવસો રૂપિયા મફતના ભાવ મગફળીઓ માગે છે. હવે અમારે ખેડૂતનું તો જીવવું બહુ મુશ્કેલ થઈ ગયું છે. જો સરકારને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે જો કોઈક થોડી સહાય થાય તો ખેડૂત ઊભો થાય, નહીં તો ખેડૂતને મરવા માટે બીજું કોઈ સાધન મળે એવું નથી.
અંદાજે વીઘા પાછળ કેટલો ખર્ચો થાય છે?
અંદાજિત વીઘા પાછળ પચીસથી ત્રીસ હજાર રૂપિયા ખર્ચો થાય છે. અત્યારે રોજે ત્રણસોથી સાડા ત્રણસો રૂપિયા રોજ થઈ ગયો છે. મજૂર આઠ વાગે આવું, અગિયાર વાગે જતા રહે, ત્રણ વાગે આવું, પાંચ સાડા પાંચે નીકળી જાય છે. અંકુરભાઈ.
અત્યારે હાલની પરિસ્થિતિ બહુ ગંભીર છે. ખેડૂતો બહુ હેરાન થઈ રહ્યા છે. વરસાદ બહુ પડે છે. મગફળી કાઢેલી લગભગ પચાસેક ટકા માર તો કાઢી નાખી છે મેં મગફળી. એ મગફળી ફેલ થઈ ગઈ છે. બજારમાં જવું તો કોઈ એનો ભાવ નથી હાલતા, કોઈ એના હોમું નથી જોતા. ખેડૂતો મજૂરી કરવાવાળા માણસો બહુ હેરાન કરે છે, બહુ ભાવ લે છે, બહુ હેરાન છે ખેડૂત. જો આ વિષય પર જો સરકાર કંઈ પણ પ્રેમથી ખેડૂતોને મદદરૂપ થવા માગતી હોય તો મદદ કરો તો સારી વાત છે.
ઘાસચારાની કેવી હાલત અત્યારે?
ઘાસચારો તો ફેંકી જ દેવાનો છે મારે. ફેંકી દીધો અડધો તો ફેંકી દીધો, અડધો ફેંકી જ દેવાનો છે. કશું કામમાં આવે એવું નથી.
શું નામ તમારું?
મારું નામ રામભાઈ.